નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે જીરુમાં આવતા પીળિયા વિશેની. કેમ કે આપણે આગલા વિડીયોમાં વાત કરી ગયા કે સુકારા સિવાયની જો વાત કરીએ તો કે છેલ્લા અઠવાડિયાથી જે 50-60 દિવસના જીરા થયા છે એમાં એક પીળિયાનો પ્રોબ્લેમ જે છે, પીળિયો બે રીતે છે કે એક એમાં એક અલગ રોગ છે કે જે ગમી સ્ટેમ બ્લાઇટ નામથી ઓળખાય છે. એના લક્ષણો એવા છે કે છોડ પીળો ને પીળો રહે, આપણું જીરું પાકે ત્યાં સુધી. આખા કેરામાં જોઈએ તો 4થી 5 છોડવા જ પીળા હોય અને એ આખું જીરું પાકે બાજુનો છોડ એકદમ લીલો હોય અને જીરું પાકે ત્યાં સુધી એમને પીળા રહે, લીલા થતા નથી કોઈ પણ વસ્તુ માઇક્રોન્યુટ્રન્ટ કે ફૂગનાશક છાંટવા છતાંય. તો આ એક છે એ ગમી સ્ટેમ બ્લાઇટ છે. એ આ મેજર એનો હોસ્ટ ક્રોપ જોઈએ તો વેલાવાળા કોઈ પણ શાકભાજી કે જેમાં દૂધી છે, ગલકા છે, તુરિયા છે, તરબૂચ, ટેટી છે, એમાં જ્યારે વેલો જે છે, વેલાની દાંડલી હોય એ આખો ફાટી જાય અને એમાંથી ચીકણું ગુંદ જેવું જે પદાર્થ ઝરે એ એક ગમી સ્ટેમ બ્લાઇટ છે. અને આ રોગ જે આવવાનું કારણ છે કે એ બીજજન્ય રોગ છે, સીડબોર્ન ડિઝીઝ ગણાય. કે જ્યારે સુકારો છે એ સોઇલ બોર્ન ડિઝીઝ એટલે કે જમીનજન્ય રોગ છે અને જ્યારે કાળી ચરમી છે એ હવા દ્વારા ફેલાતો રોગ. આના લક્ષણોમાં જોઈએ તો જીરું જ્યાં જમીનને ટચ થતું હોય ત્યાંથી ઉપર થોડુંક જે એનું થડ છે એ થોડુંક તિરાડ પડે, ફાટે છે અને ત્યાં કાળો ડાઘ જેવું પડે અથવા આવું ચીકણું પદાર્થ ઝરે છે. એની હિસાબે એની જે અન્નવાહિની અને જલવાહિની છે એ પૂરી બ્લોક થતી નથી. ધીમે ધીમે ચાલુ હોય એટલે કે છોડ આવ મરતોય નથી અને હરખો જીવતોય નથી. અને જ્યારે સુકારામાં આપણે જોઈએ તો તે બધાને ખ્યાલ છે કે છોડ સીધો સુકાઈ જાય છે કે મરી જાય છે. તો આના માટે ગમી સ્ટેમ બ્લાઇટ માટે આમ કોઈ ઝાઝી ટ્રીટમેન્ટ થતી નથી, કેમ કે 50-60 દિવસનું પાળાઢક જીરું થઈ જાય ત્યારે એમાં છંટકાવ કરો અને ત્યારે થડે દવા અડે તો કામ કરે, તો એ શક્ય નથી. એટલે એના માટે આગળ કોઈ લાંબા ખર્ચા કરવા નહીં. બીજી વાત કરીએ કે સુકારા બાબતની, કે સુકારામાં જોઈએ તો કે ઘણા બધા ફરિયાદો એવી છે કે ભાઈ સારી એવી ફૂગનાશક કે જે 80-100 રૂપિયે 150 રૂપિયે પંપ પડતો એ પાણી પાયા પહેલાં છંટકાવ કરેલો છે, પાણી હારે ફૂગનાશક પણ પાયેલી છે અને પાયા પછી હલાય એવું થાય એટલે પાછી ફૂગનાશક છાંટેલી છે, તો પણ ધીમે ધીમે જે 40% 50% જીરું જતું રહેલું છે. એમાંય ખાસ કરીને કે જે ધાણાવાળા હોય, ધાણાવાળાની અસર આમ જોઈએ તો 3થી 4 વર્ષ સુધી થોડી ઘણી નડે છે. તો આ જે ધાણાવાળાના જીરા જે 40-50% વહી ગયા હોય તો એમાં વધારે લાંબો કાંઈ ખર્ચો કરવાની જરૂર નથી, કેમ કે જીરું પાક જ છે ને બધી રીતે જોખમી છે અને અઘરો પાક છે. કેમ કે જીરામાં 15-20 દિવસે આપણે છંટકાવ કરીએ તો ચાલે નહીં. હવે 40-50 દિવસનું જીરું થયું એટલે જીરું આમ ગણીએ તો આપણે 90-95 દિવસે પાકી જાય તો આપણે 40 દિવસ જે સાચવવાનું છે એમાં 5થી 6 છંટકાવ રેગ્યુલર કરવામાં આવે તો જ જીરું રહે. પણ જો 50-60% ઉપર વી ગયું હોય તો આગળ એવો ખર્ચો કરવાનો નથી થતો. એનું કારણ છે કે હજી દાણા બંધાય જ્યારે 70-75-80 દિવસનું થાય ત્યારે પણ જો વાતાવરણ આવું રહ્યું, બહુ ઠંડી ન પડી, ઝાકળ આવશે, તો ત્યારે કાળી ચરમીનો પણ ઉપદ્રવ સતત વધશે. તો આના માટે જો આપણને કેરામાં છોડની સંખ્યા અનુરૂપ હોય અને વ્યવસ્થિત હોય તો જ આગળ લાંબો ખર્ચો કરવો, નહીંતર ખર્ચો કરવો નહીં. બીજું પીળાશની વાત કરીએ તો પીળાશ માટે કોઈ પણ ફેરસયુક્ત ખાતર વાપરી શકાય. જેમ કે આપણે મગફળીમાં જે ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ એટલે કે FMS જે આપણે વાપરતા, કે એ પણ વાપરવાથી જે ગમી સ્ટેમ બ્લાઇટ વગરનું જે પીળાશ હોય એમાં આપણને રાહત મળે છે. બીજું માઇક્રોન્યુટ્રન્ટ, જેમ કે લિટમેક્સ પ્લસ જેવું સાદું ચિલેટેડ માઇક્રોન્યુટ્રન્ટ હોય એ પંપે 30 ગ્રામ રાખીને વાપરવામાં આવે તો પણ પીળાશમાં કામ કરે છે. બીજો ઇસ્યુ છે કે જીરાના પાનની જે અણિયું છે એ પીળી પડે છે, જે ટોચું પીળી પડે છે, એ એક ફ્યુઝેરિયમની અસર જ છે, ફૂગ સુકારાની અસર છે. એમાં એવું થાય છે કે આપણે સતત ફૂગનાશક ચાલુ હોય એટલે છોડ હાવ મરતો નથી. જેમ અન્નળી અને જલવાહિની છે એ થોડીક ધીમી પડે છે, ધીમી પડે એટલે ખોરાકની અવર જવર ઉપરથી નીચે, નીચેથી ઉપર ચાલુ હોય, પણ એ પ્રક્રિયા ધીમી થાય એટલે ટોચું છે એ સુકાવા માંડે છે. એટલે આમાં પણ વસ્તુ એવી થાય છે કે લાંબો ખર્ચો નહીં કરતા જે રેગ્યુલર ફૂગનાશક આપણે જે અવારનવાર હંમેશા ભલામણ કરી, મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ છે, થાયોફેનેટ મિથાઇલ છે અથવા ટ્રાયસાયક્લેઝોલ છે, આવી કોઈ મીડિયમ રેન્જની ફૂગનાશક અઠવાડિયે ચાલુ હોય તો એના પણ પરિણામ મળે છે. ત્યાર પછી એઝોસ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલિનના પણ પરિણામ સારા મળે છે. આવી રીતે જીરું જે છે, જીરુમાં આપણે લાંબુ આગળ ખર્ચામાં ના વધીએ અને માઇક્રોન્યુટ્રન્ટ અથવા 19-19 છે અથવા 19-19 અને માઇક્રોન્યુટ્રન્ટ મિક્સ કરીને પણ આપવામાં આવે તો પણ પરિણામ સારા મળે. તો પોષણ ઉપર જઈ અને આપણને એમ લાગે કે આમાં રિઝલ્ટ નથી, ફૂગનાશક અને પોષણ બે આપ્યા પછી, તો જીરુમાં ન્યા જ આપણી વ્યવસ્થા છોડી દેવી પડે અને એ પાક ઉપરથી બહુ ખર્ચા ઓછા કરી નાખવા પડે. તો આ હતી જીરુમાં આવતા પીળીયા વિશેની માહિતી. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.